જામનગરની જીજી હોસ્પિટલ વધુ એક વખત આવી વિવાદમાં. હોસ્પિટલમાં પોતાના સમયે, એટલે કે રાતના સમયે, નવી બિલ્ડિંગમાં સિક્યોરિટી ગાર્ડ સાથે બબાલ થઈ હતી. બબાલ દરમિયાન અપશબ્દોનો મારો પણ ચાલ્યો. જો કે અન્ય સિક્યોરિટી ગાર્ડે આવીને મામલો થાળે પાડ્યો. એક યુવક સિક્યોરિટી ગાર્ડનો વીડિયો બનાવતો હતો અને તેને વીડિયો બનાવતા અટકાવવા જતા આ મામલો સામે આવ્યો. હાથાપાઈના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા. સમગ્ર મામલે સિક્યોરિટી ગાર્ડે પોલીસ ફરિયાદ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી.
જી સર.
અ, ગઈ અ, તારીખ એકવીસ બે પચીસના રોજ અ, જામનગરના જીજી હોસ્પિટલ કેમ્પસની અંદર સિક્યુરિટી અને લોકલ પર્સન સાથે બોલાચાલી, મારામારીનો બનાવ બને, જે અનુસંધાને ત્યાંના જીજી હોસ્પિટલના સિક્યુરિટી દ્વારા અ, ફરિયાદ આપવામાં આવે છે. ફરિયાદની વિગતમાં એવું છે કે એની પાસે અ, ત્યાં ઊભા રહેવા અને વાતો કરવા બાબતે અ, ત્યાં ઝપાઝપી અને બોલાચાલી અને ગાળાગાળી થતાં અ, બંને મારી નાખવાની ધમકી આપતા, તે મુજબનો બીએનએસ કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અ, તેના નેફામાંથી અ, છરી મળી આવેલ હોય, સિક્યુરિટી પાસે કબજે કરીને ગુનો દાખલ કરેલ છે.